નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના ઢાંકી ગામની અંદર ગણેશોત્સવ નિમિત્તે 108 દીવડાની આરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર સાંઈનગરની અંદર ઢાંકી ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ગણપતિ દાદાની 108 દીવા પ્રગટાવી આરતી કરી ધન્યતા અનુભવી. Lakhtar તાલુકાના ઢાંકી ગામની અંદર સાંઈનગરની અંદર છેલ્લા 9 વર્ષથી ગણપતિ મહારાજનું સ્થાપન, પૂજન, અર્ચન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ તેમનું પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે આજના દિવસે 108 દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગણેશ પંડાલની અંદર મોટી સંખ્યાની અંદર ગ્રામજનો પોતપોતાના ઘરેથી ભગવાનની આરતી ઉતારવા માટેનો જે સામગ્રી છે તે સામગ્રી લઈને આવ્યા હતા અને તેઓએ એકસાથે 108 દીવા પ્રગટાવી અને ભગવાન ગણપતિ મહારાજની આરતી ઉતારી અને ધન્યતા અનુભવી હતી.